ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કેમ કહેવાય છે? રાઈટ આન્સર છે રાજકીય એકતા, શાંતિ અને આર્થિક પ્રગતિ માટે. ચંદ્રગુપ્ત પ્રથમના શાસનકાળમાં તેણે કયું બિરુદ ધારણ કર્યું હતું? મહારાજાધિરાજ બિરુદ ચંદ્રગુપ્ત પ્રથમે ધારણ કર્યું હતું. ગુપ્ત સંવતની શરૂઆત કયા રાજાના શાસન દરમિયાન થઈ? તો ગુપ્ત સંવતની શરૂઆત ચંદ્રગુપ્ત પ્રથમના શાસન દરમિયાન થઈ. ચંદ્રગુપ્ત પ્રથમનો રાજ્ય વિસ્તાર કયા રાજ્યોના વિજય સાથે સંકળાયેલો હતો? પ્રયાગરાજ અલાહાબાદ અને સાકેત અયોધ્યા. ચંદ્રગુપ્ત પ્રથમના કયા પ્રચલનથી રાજકીય સત્તાની પ્રતીતિ કરવામાં આવી હતી? સોનાના સિક્કા ચંદ્રગુપ્ત પ્રથમે બહાર પડાવ્યા હતા. કયા રાજ્યના શાસકોએ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો? તો વલભીના શાસકોએ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો. ગુપ્ત સંવતનું મહત્વ શું છે? તો તે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને ઐતિહાસિક બનાવોની ગોઠવણી માટે ઉપયોગી થાય છે, તે તેનું મહત્વ છે. ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? ગુપ્ત વંશનો સ્થાપક શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો. ચંદ્રગુપ્ત પ્રથમના પિતાનું નામ શું હતું? ચંદ્રગુપ્ત પ્રથમના પિતાનું નામ છે ઘટોત્કચ. ચંદ્રગુપ્તે કયા લગ્નની મદદથી પોતાની રાજકીય સત્તા મજબૂત બનાવે છે? લીછવી જાતિની કન્યા કુમારદેવી સાથેના લગ્નથી એ પોતાની રાજકીય સત્તા મજબૂત બનાવે છે. ચંદ્રગુપ્ત પ્રથમ કઈ સદીમાં પાટલીપુત્રની ગાદીએ આવે? ચંદ્રગુપ્ત પ્રથમ ત્રીજી સદીમાં પાટલીપુત્રની ગાદીએ આવ્યો હતો. સમુદ્રગુપ્તના શાસનકાળ વિશેની માહિતી સૌથી વધુ સૌથી મહત્વપૂર્ણ માહિતી કયા સ્ત્રોતમાંથી મળે છે? તો સમુદ્રગુપ્તના શાસનકાળ વિશેની સૌથી મહત્વપૂર્ણ માહિતી મળે છે પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાંથી. સમુદ્રગુપ્તની આ પ્રશસ્તિ કોણે રચી હતી? કાલિદાસ, બાણભટ્ટ, હરિષેણ કે કવિકાંત? તો પ્રશસ્તિ રચી હતી હરિષેણ. સમુદ્રગુપ્તના સિક્કાઓમાં શેના પુરાવા જોવા મળે છે? તો તેના સિક્કાઓમાં તેનો સંગીત પ્રેમ જોવા મળે છે. સમુદ્રગુપ્તના કયા સાહસોને પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાં વર્ણન કરેલું છે? તો સમુદ્રગુપ્તના દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓનું વર્ણન જોવા મળે છે. સમુદ્રગુપ્તના શાસનકાળમાં કયા તીર્થસ્થાનોની સ્થાપના કરવામાં આવી? તો ઉપયુક્ત તમામ બૌદ્ધ વિહારો, હિન્દુ યાત્રાધામ અને જૈન ઉપાશ્રય. સમુદ્રગુપ્તે કયો યજ્ઞ કર્યો હતો જેનો ઉલ્લેખ સિક્કાઓ પર જોવા મળે છે? તેણે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો.
સમુદ્રગુપ્તના શાસનકાળમાં કયા ક્ષેત્રે વિદ્વાનોને મહત્વ અપાયું? સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું હતું. સમુદ્રગુપ્તના શાસનમાં તેના દરબારમાં વિદ્વાનોને એકત્રિત કરવામાં આવ્યો હતો. તેનો હેતુ શું હતો મુખ્ય? તો વિદ્વાનોને એકત્રિત કરવા પાછળનો મુખ્ય હેતુ હતો ઉચ્ચ પ્રકારનું સાહિત્ય સર્જન. ચંદ્રગુપ્ત બીજાએ કયા રાજ્ય પ્રદેશમાં શક ક્ષત્રપોને હરાવીને વિજય મેળવ્યો હતો? ચંદ્રગુપ્ત બીજાએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર તેણે શક અને ક્ષત્રપોને હરાવી અને સકારી બિરુદ ધારણ કર્યું હતું. કયા બિરુદ હેઠળ ચંદ્રગુપ્ત બીજાને ઓળખવામાં આવે છે? શકો પરનો વિજયના કારણે આપણે જોઈ ગયા સકારી બિરુદ. ચંદ્રગુપ્ત બીજાના વિજયથી ગુપ્ત સામ્રાજ્યને કયા બે મહત્વના બંદરો પ્રાપ્ત થયા? તેના વિજયથી ભૃગુકચ્છ, ભરૂચ અને સ્તંભ તીર્થ ખંભાત નામના બંદરો પ્રાપ્ત થાય છે. ચંદ્રગુપ્ત બીજાએ તેની શક્તિ વધારવા માટે કઈ નીતિ અપનાવી? તો તેણે જે નીતિ અપનાવી હતી તે છે લગ્ન સંબંધોની મદદથી રાજકીય સહયોગ. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયના ગુપ્ત સામ્રાજ્યની સમૃદ્ધિ અને રાજ્ય વહીવટની પ્રશંસા કોણે કરી છે? ચંદ્રગુપ્ત દ્વિતીય વખતે કોણ આવ્યું હતું? તો ચંદ્રગુપ્ત દ્વિતીય વખતે ફાહિયાન આવ્યો હતો અને તેણે તેની સમૃદ્ધિની પ્રશંસા કરી છે. ચંદ્રગુપ્ત દ્વિતીય વૈષ્ણવ ધર્મી હોવા છતાં કયા ધર્મો પ્રત્યે આદર રાખતો હતો? તો શૈવ અને બૌદ્ધ ધર્મ પ્રત્યે તે આદર રાખતો હતો. અન્ય તમામ ધર્મો પ્રત્યે આદર હતો. ચંદ્રગુપ્ત દ્વિતીયના કયા રાજકવિને સંસ્કૃત સાહિત્યમાં શ્રેષ્ઠ સ્થાન મળ્યું છે? આ રાજકવિને આપણને કોઈ પરિચયની જરૂર નથી, તે છે કાલિદાસ. મહેરોલીનો લોહસ્તંભ ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં કયા વિશિષ્ટ ગુણ માટે જાણીતો છે? તો તેને હજુ સુધી કાટ લાગ્યો નથી. ચંદ્રગુપ્ત બીજાના શાસનમાં કયો સેનાપતિ તેનો જ સેનાપતિ હતો અને બૌદ્ધ ધર્મનો અનુયાયી હતો? તો તેનો સેનાપતિ હતો આમ્રકાર દેવ. ચંદ્રગુપ્ત દ્વિતીયનો રાજ્યમંત્રી કે જે શૈવ ધર્મી હતો, તો તેનો રાજ્યમંત્રી હતો વરસેન, ઓપ્શન બી. ચંદ્રગુપ્ત દ્વિતીયના રાજવૈદ કોણ હતા? ખૂબ જ જાણીતું નામ છે, ધન્વંતરી રાજવૈદ હતા તેના. ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં વૈજ્ઞાનિક તરીકે કોણ હતા? તો વરાહમિહિર વૈજ્ઞાનિક હતા ચંદ્રગુપ્ત દ્વિતીયના દરબારમાં. અમરકોશનું લેખન કોણે કર્યું હતું? નામ પરથી જ નામ છે અમરસિંહ. અમરકોશનું લેખન કર્યું હતું. ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં વૈજ્ઞાનિક અને જ્યોતિષશાસ્ત્રી, વૈજ્ઞાનિક અને જ્યોતિષશાસ્ત્રી છે વરાહ મિહિર. ચંદ્રગુપ્ત દ્વિતીયએ બીજી રાજધાની એક તો હતી પાટલીપુત્ર અને બીજી હતી ઉજ્જૈન, વિક્રમાદિત્ય.
ચંદ્રગુપ્ત દ્વિતીયએ રાજ્યનું વ્યવસ્થિત વહીવટ કરવા માટે શું કર્યું? તો રાજ્યને જુદા જુદા વહીવટી એકમોમાં વહેંચ્યું. સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનું અવસાન કયા વર્ષમાં થયું હતું લગભગ? તો તે વર્ષ છે ઈસવીસન ચારસો ને ચૌદ. કયા ગુપ્ત શાસકના સમયમાં નાલંદાની બૌદ્ધ વિદ્યાપીઠ અને અજંતાની ગુફાઓ તૈયાર થઈ? તો કુમારગુપ્તના સમયમાં નાલંદા વિદ્યાપીઠ, અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થાય છે. કયા શાસકના શાસન પછી ગુપ્ત સામ્રાજ્યની અંદર હુણોનું આક્રમણ થયું અને હુણોના આક્રમણને તે સહન ન કરતા વિખંડિત થઈ ગયું? તો રાઈટ આન્સર આવશે અહીંયા સ્કંદગુપ્ત. ગુપ્ત સામ્રાજ્યનું વિખંડન કયા વર્ષમાં થયું? લગભગ ઈસવીસન પાંચસો ને પચાસ. ગુપ્ત શાસનતંત્રના મુખ્ય કેટલા વિભાગો હતા? તો ગુપ્ત શાસનતંત્રને મુખ્ય ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. ગુપ્ત શાસકો, ઓકે, આ પ્રશ્ન થોડો અજીબોગરીબ છે એટલા માટે આપણે તેને સાઈડમાં રાખીશું કે તેઓ મહારાજા ધીરાજ અને પરમ ભાગવત જેવા બિરુદો ધારણ કરતા. તેની પાછળનું કારણ એવું જણાવવામાં આવ્યું છે કે ધાર્મિક શ્રદ્ધા હતી તેમની અંદર. ચંદ્રગુપ્ત બીજાના અવસાન પછી ગાદી પર કોણ આવ્યું? ચંદ્રગુપ્ત સેકન્ડ પછી ગાદી પર આવશે તેનો પુત્ર સમુદ્રગુપ્ત, સોરી કુમારગુપ્ત પ્રથમ. ચંદ્રગુપ્ત બીજા, ઓકે, ચંદ્રગુપ્ત બીજા, ચંદ્રગુપ્ત પ્રથમના અવસાન પછી સમુદ્રગુપ્ત આવશે અને ચંદ્રગુપ્ત બીજા પછી આવશે કુમારગુપ્ત પ્રથમ. કુમારગુપ્ત પ્રથમ કયા શૈક્ષણિક કેન્દ્રની સ્થાપના કરી? ખૂબ જ પ્રસિદ્ધ શૈક્ષણિક કેન્દ્ર છે નાલંદા યુનિવર્સિટી. કયા ગુપ્ત શાસકના સમયગાળા દરમિયાન અજંતાની ગુફાઓ તૈયાર થઈ કેટલીક? તો તે છે કુમારગુપ્ત પ્રથમ. ગુપ્ત સામ્રાજ્યના કયા શાસકના શાસન પછી સામ્રાજ્યનું વિખંડન? ઓકે, પ્રશ્ન અધૂરો છે, ફરીથી લઈએ. કુમારગુપ્ત પહેલા પછી ગાદી પર કોણ આવે છે? કુમારગુપ્ત પ્રથમ પછી ગાદી પર આવશે સ્કંદગુપ્ત. કયો ગુપ્ત શાસકે હુણોના આક્રમણનો સફળતાપૂર્વક સામનો કર્યો? તો તે છે સ્કંદગુપ્ત. કયા શાસકના શાસન પછી ગુપ્ત સામ્રાજ્યનું વિખંડન શરૂ થઈ જાય છે? તો સ્કંદગુપ્ત પછી તેનું વિખંડન શરૂ થવાનું સ્ટાર્ટ થઈ જાય છે. હુણોના આક્રમણના લીધે કયા વર્ષ સુધીમાં ગુપ્ત સામ્રાજ્યનું વિખંડન થઈ ગયું? તો તે વર્ષ છે ઈસવીસન પાંચસો ને પચાસ. ગુપ્ત યુગમાં હિન્દુ ધર્મના કયા પ્રકારને રાજ્ય ધર્મનો દરજ્જો આપવામાં આવ્યો હતો? તો વૈષ્ણવ ધર્મ રાજ્ય ધર્મ હતો ગુપ્ત યુગ દરમિયાન.
ગુપ્તયુગ દરમિયાન કયા દેવતાની પૂજા વિશેષ રૂપે થાય છે? તો ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ રૂપે થતી જોવા મળે છે. ગુપ્ત યુગમાં કયા ધાર્મિક ગ્રંથનું પુનઃ સંકલન થયું હતું? પુનઃ સંકલન તો પુરાણોનું પુનઃ સંકલન, રામાયણ, મહાભારત, પુરાણો બધાનું પુનઃ સંકલન આ સમયગાળા દરમિયાન થાય છે. ગુપ્ત યુગમાં કયા ગ્રંથનું મહત્વ ખૂબ વધ્યું હતું? તો શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ ખૂબ જ જોવા મળે છે આ સમયમાં. ગુપ્તકાળમાં દક્ષિણ ભારતમાં વૈષ્ણવ સંતોને કયા નામે ઓળખવામાં આવતા? તો જવાબ આવશે અલવાર. વૈષ્ણવ સંતો અલવાર. ઓકે, અને શૈવ સંતોમાં શું આવશે? બીજો પ્રશ્ન છે અહીંયા નયનાર. ગુપ્તકાળ દરમિયાન કઈ દેવીની પૂજા મહિષાસુર મર્દિની તરીકે કરવામાં આવતી? તો તે આવશે દુર્ગા માતા. ગુપ્તકાળમાં શૈવ અને વિષ્ણુ પૂજા સિવાય કયા દેવતાઓની પૂજા પણ પ્રચલિત થઈ? તો તે દેવતાઓ છે સૂર્ય અને કાર્તિકેય. ગુપ્ત યુગમાં કયો સમ્રાટ બૌદ્ધ ધર્મના સંરક્ષક તરીકે જાણીતો છે? તો તે આવશે સમુદ્રગુપ્ત. બરાબર, બૌદ્ધ ધર્મને સંરક્ષણ આપનાર. ગુપ્તકાળ દરમિયાન બૌદ્ધ ધર્મના ગયા કયા પંથોનો વિકાસ થયો? તો આ સમયમાં હીનયાન અને મહાયાન બે પંથો જોવા મળે છે બૌદ્ધ ધર્મના. ગુપ્ત યુગમાં બૌદ્ધ ધર્મ ઉપરાંત કયા ધર્મનો પણ વિકાસ થયો? તો જૈન ધર્મ. બૌદ્ધ ધર્મના કયા પંથને ગુપ્ત યુગમાં વધારે મહત્વ મળ્યું હતું? મહાયાન. કાલિદાસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ભારતના શેક્સપિયર. કાલિદાસ ઉપરાંત ગુપ્ત યુગના કયા સાહિત્યકારો પ્રસિદ્ધ હતા? તો ઘણા બધા સાહિત્યકારો હતા. અહીંયા ઓપ્શનમાં છે સ્કંદ સ્વામી અને હરિસ્વામી. ગુપ્ત યુગમાં કઈ સાહિત્યિક સિદ્ધિ માટે કાલિદાસ પ્રસિદ્ધ હતા? તો કાવ્ય અને નાટકોનું સર્જન. કયા ગુપ્ત યુગના સાહિત્યકાર નથી? Option B Chanakya. Kalidas દ્વારા રચિત કયું મહાકાવ્ય શકુંતલા અને દુષ્યંતની કથા વસ્તુ પર આધારિત છે? અભિજ્ઞાન શાકુંતલમ. કાલિદાસની કઈ રચનામાં મેઘને દૂત તરીકે રાખીને વિયોગની ભાવના વ્યક્ત થાય છે? મેઘદૂતમ. કાલિદાસની રચના રઘુવંશમ કયા સામ્રાજ્યની વારસગાથા છે? રઘુવંશની.
કાલિદાસને કયા નાટકને વિશ્વ સાહિત્યમાં શ્રેષ્ઠ નાટક ગણવામાં આવે છે? અભિજ્ઞાન શાકુંતલમ. ગુજરાતના કયા સ્થળે આવેલ મંદિર પ્રાચીન ઇટેરી મંદિર છે, જે ગુપ્ત યુગના સ્થાપત્યનો દાખલો છે? ગોપ. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આનો પાર્ટ ટુ ટૂંક સમયમાં જ આવશે. ધન્યવાદ.